એ જોજે, પકડજે.
તમે જોઈને હલાવજો આ પણ.
હા બાપ, તું પકડ. અરે પકડ, અરે તું પકડ.
અરે જોઈને હલાવો ને તમે પણ, આ મારું હાડકું બાડકું ખસી જાશે અહીંયા.
ઉભે ઉભે.
પણ આ
ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા. હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ, હાલો. આપણે આમ ખાડા તારવતા તારવતા હાલતા હાલતા હોઈ જશું. હાલ હાલ, પાછળ.
જયભાઈ, શું થઈ ગયું?
કાંઈ નથી કાંઈ નથી થયું, બરાબર ચાલુ જ છે.
બંધ પડી ગયું? તો પેટ્રોલ પૂરું થઈ ગયું તમારે?
ના, પેટ્રોલ છે, કાંઈ નથી ભાઈ.
તો કેમ પણ આમ હલાવો તમે રસ્તા ઉપર?
અરે ભાઈ, કાંઈ નહીં ભાઈ, આ ખાડામાંથી તો આમ આમ ગાડી જલ્દી નીકળી જાય ઓલા કરતા.
બહુ વધારે ખાડા હોય તો તમારે કઈ તંત્રને કમ્પ્લેન કરવી છે?
શું તંત્રને શું કમ્પ્લેન? તંત્રને શું કમ્પ્લેન? તંત્ર બધું આપણા માટે જ તો કરે છે. ખાડાના કારણે મેં ગાડી બંધ કરી દીધી, આમ નામ લઈ લીધું, મારા પેટ્રોલના બચ્યા. તો તંત્ર મારા ઘરનું ધ્યાન રાખે જ ને કે મારા પેટ્રોલના રૂપિયા બચે. એક્ટિવા મારે હલાવવું ન પડે, એક્ટિવાનું મેન્ટેનન્સ ન આવે અને જમ્પર કોઈ દી ખરાબ ન થાય, ટાયર ખરાબ ન થાય, મારું એક્ટિવા નવું નવું રહે, ગાડી નવું નવું રહે, કોઈ દી કાંઈ ખર્ચો ન આવે. અને કોઈની નસ બસ કાંઈ હલીબલી ગઈ હોય, હાડકું હલી ગયું હોય તો ખાડામાંથી આવે તો ડોક્ટર પાસે જવું નહીં, એમનું હાડકું સરખું થઈ જાય. તો તંત્ર ધ્યાન રાખે. જાણે કે નહીં યાર, કેમેરો બંધ કરે.
બંધ કરો ભાઈ.
હા, તો તંત્રને કઈ નહીં કહેવાનું હો.